કચ્છડો યાદ કરિયા, મુઝે ભલે જીવાટો નિર્યા, આયલડી મુઝ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે mojiluguru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ચૈત્રમાસની શાશ્ર્વતી આયંબિલ તપની 9 દિવસની ઓળી શનિવારે સંપન્ન થતા જૈન સંતોની નિશ્રા અને માંડવીના ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં રવિવારે જૈનપુરીમાં પારણોત્સવ ઉલ્લાસભેર ઉજવાયો. ચૈત્ર માસની શાશ્ર્વતી આયંબિલ તપની 9 દિવસની ઓળી શનિવારે સંપન્ન થતા જૈન સંતોની નિશ્રા અને માંડવીના ધારાસભ્યની ઉપસ્થિતિમાં રવિવારના સવારના માંડવીની જૈનપુરીમાં પારણોત્સવ ઉલ્લાસભેર ઉજવાયો હતો. રાષ્ટ્રીય સંતશ્રી સંજયમુનિ મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત સાધના સમ્રાટ ગુરુદેવશ્રી ભાવચંદ્રજી સ્વામી આદિ શ્રમણ શ્રમણી વૃંદ, અચલચ જૈન સંઘના પરમ પૂજ્ય દિવ્યકિરણાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 2 તથા 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસ્તી ઠાણા 4ની પાવન નિશ્રા તથા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની વિશેષ ઉપસ્થિતિમાં રવિવારે સવારના માંડવીની જૈનપુરીમાં પાંચેચના ભાઈઓ અને બહેનોની વિશાળ સંખ્યામાં આયંબિલ તપની ઓળીનો પારણોત્સવ રંગેચંગે ઉજવાયો હતો. અત્રે એ ઉલ્લેખનીય છે કે આયંબિલ તપની ઓળી કરાવવાનો સંપૂર્ણ લાભ માતુશ્રી રશ્મિબેન હરીશભાઈ શાહ, ડોક્ટર કિંજલબેન કૌશિકભાઈ શાહ, હિનાબેન જીનેશભાઈ શાહ અને હિરલબેન પ્રતિકભાઈ શાહે લીધો હોવાનું માંડવીના જૈન અગ્રણી દિનેશભાઈ શાહ અને જયેશભાઈ જી શાહે જણાવ્યું હતું. આ પ્રસંગે 6 કોટી જૈન સંઘના પરમ પૂજ્ય ડોક્ટર ચિંતનમુનિ મહારાજ સાહેબે ચતુર્વિધ સંઘને સંબોધતા જણાવ્યું હતું કે માંડવીના સેવાભાવી સર્જન ડોક્ટર કૌશિકભાઈ શાહે આયંબિલતપની 9 દિવસની ઓળી કરાવીને પોતાની લક્ષ્મીને મહાલક્ષ્મી બનાવી છે. હમ સબ એક હૈ, હમ સબ નેક હૈ એમ કહીને પૂજ્યશ્રીએ માંડવીના પાંચચની એકતાને બિરદાવી હતી. પૂજ્યશ્રીએ દાતા પરિવારની દિલેરીની સરાહના કરી અંતરની આશીર્વાદ પાઠવી વધુને વધુ સુકૃત કાર્યો કરવા આહવાન આપેલ હતું. રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય સંજયમુનિ મહારાજ સાહેબ અને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ પણ દાતા પરિવારની દિલેરીને બિરદાવી માંડવીના જૈન સમાજની એકતાની સરાહના કરી હતી. માંડવીમાં 9 દિવસમાં શ્રાવક શ્રાવિકા તથા સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો અને મહાસ્તીજીઓ કુલ 2033 આયંબિલ તપ અને 206 આયંબિલની ઓળી કરેલ હોવાનું માંડવી બેનાતના પ્રમુખ મેહુલભાઈ શાહે જણાવ્યું હતું.
જૈનેતર લોકોએ પણ આયંબિલતપની ઓળી કરી હતી. આયંબિલ તપની ઓળી કરાવનાર દાતા પરિવારે માંડવી બેનાતના પ્રમુખ મેહુલભાઈ શાહ, આયંબિલની તમામ વ્યવસ્થા સંભાળનાર માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ તેમજ 9 દિવસ સુધી સુંદર ભોજન બનાવનાર રસોયા રમેશ મહારાજનું અભિવાદન કરેલ હતું. આયંબિલતપ કરનારા આરાધકોએ આયંબિલની ઓળી કરાવનાર દાતા પરિવારના ડોક્ટર કૌશિકભાઈ શાહ અને ડોક્ટર કિંજલબેન શાહ તથા આયંબિલની કાયમી ધોરણે વ્યવસ્થા સંભાળનાર ચંદ્રેશભાઈ શાહ અને રસોયા રમેશ મહારાજનું અભિવાદન કરેલ હતું. આ પ્રસંગે માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચે છ માટે નવકારશીનો લાભ આયંબિલ તપની ઓળ દાતા આયંબિલત્વ કરનારા આરાધકોએ આયંબિલની ઓળી કરાવનાર દાતા પરિવારના ડોક્ટર કૌશિકભાઈ શાહ અને ડોક્ટર કિંજલબેન શાહ તથા આયંબિલની કાયમી ધોરણે વ્યવસ્થા સંભાળનાર ચંદ્રેશભાઈ શાહ અને રસોયા રમેશ મહારાજનું અભિવાદન કરેલ હતું. ડોક્ટર કૌશિકભાઈ શાહ અને ડોક્ટર કિંજલબેન શાહે લીધો હતો. અત્રે એ ઉલ્લેખનીય છે કે 9 દિવસ સુધી આયંબિલની સુંદર વ્યવસ્થા ચંદ્રેશભાઈ શાહ અને તેમની ટીમે સંભાળી હતી. જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એકપણ વિડિયો ચૂકી ન જાઓ અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.